મોર્નિંગ એક એવી દિવાળી હતી જ્યારે આપણે ખરેખર દિવાળી મનાવતા હતા એક એવી દિવાળી હતી જ્યારે ફટાકડા અપાવે ને પપ્પા તો દુનિયાનો સૌથી કિંમતી ખજાનો મળી ગયો હોય ને એવું લાગતું અને ફટાકડા વિચારી વિચારીને વાપરતા ફટાકડાનું રેશનિંગ થતું એક બોક્સમાં દસ કોઠી હોય તો બે કોઠી ધનતેરસ પર એક કાળી ચોદસ પર પાંચ દિવાળીએ બે બેસતા વર્ષની સવારે અને એક ભાઈ બીજે એમ કરકસરથી ફટાકડા ફોડતા અને લૂમમાંથી એક એક ટેટો છૂટ્ટો પાડી પાડીને ફોડતા એક ટીકડીની ડબ્બી આખો દિવસ ચાલતા ટીકડીને રોલને પિસ્તોલ મળે એટલે તમે પોતાની જાતે બચ્ચન સમજવા લાગતા ટીકડી સાણસીથી ફોડતા ઈંટના ટુકડાથી ફોડતા અને ચંપલ નીચે ઘસી નાખતા એક એવી દિવાળી હતી જ્યારે ચોપડા પૂજનમાં તમારી ભણવાની બુક્સ મુકાય તો મજા પડી જતી એવી દિવાળી હતી જ્યારે કાળી ચૌદશના વડા ચાર રસ્તે મૂકવા જવાનું અને પછી પાછું વળીને નહીં જોવાનું જોઈએ તો બીક લાગતી એવી દિવાળી હતી જેમાં બાદધાને ઘરે પગે લાગવા જવાનું તે નવી કડકડતી પાંચ દસ રૂપિયાની નોટો મળે અને પર્સમાં સાચવવાની ગણગણ કરવાની કયા કઝિનને કેટલા મળ્યા એમાં કોમ્પિટિશન કરવાની એક એવી દિવાળી હતી જ્યારે મમ્મીને મઠિયા તળાવવામાં હેલ્પ કરવાની મજા પડતી. ચક્રી પાડવા માટે, સેવ માટે પડોશના આન્ટીઝ આપડા ઘરે આવે અને ગરમ તેલની થી આખું ઘર મગમગતું. ઘુઘરાની કાંગરી કેવી રીતે પડે છે એમાં ક્યુરિયોસિટી હતી. એક એવી દિવાળી હતી જ્યારે બધા બારગામ નહોતા જતા રહેતા. આપણે પગે લાગવા, સાલ મુબારક કહેવા વગર ફોન કરે વગર પૂછે કોઈના પણ ઘરે જઈ શકતા. દરેક ઘરનો યુનિક નાસ્તો હોય કોઈના હાથના જાડા મઠિયા બાવે તો કોઈ માસીના હાથનો મગજ કોઈ કાકીના હાથની ચોળાફળી આ બધું ચાખવાથી જ પેટ ભરાઈ જતું એક એવી દિવાળી હતી જ્યારે ગિફ્ટિંગનું મહત્વ નહોતું ચોકલેટો નહોતી સાદા આસો તોરણ હતા સાદી રંગોની રંગોળી હતી બહુ બહુ તો શુભ લાભના સ્ટીકર્સ હતા એક એવી દિવાળી હતી જ્યારે ભાઈ બીજ પર ભાઈ બહેનના દિલો મળતા અને આજે આજે ખાલી રેસ્ટોરન્ટના બિલો મળે છે એક એવી દિવાળી હતી જયારે આપણે ખરેખર દિવાળી મનાવતા હતા મિર્ચી પર હું છું ધ્વનિત તમારી સાથે જેટલો વોટ્સએપમાં ફોરવર્ડ કરો છો ને એટલો હરખ તમને હકીકતમાં જડે એવી શુભકામનાઓ હેપી દિવાળી